નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું parmar prashant. આજે આપણે ફરીવાર જ્યારે મળી રહ્યા છીએ ત્યારે આપણે વાત કરવાના છીએ વિજ્ઞાન ધોરણ આઠ, ચેપ્ટર નંબર બે, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. ઓકે, તો લાસ્ટ લેક્ચરની અંદર તો આપણે ચેપ્ટર પહેલું પૂરું કર્યું હતું. હવે પછી જે ચેપ્ટર છે એ ચેપ્ટર ખૂબ જ સરળ છે, પણ થોડુંક સમજ્યા જેવું અને ભવિષ્યમાં કામ લાગે એવું ચેપ્ટર છે. ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર સૂક્ષ્મજીવો વિશે બાયોલોજીની અંદર ખૂબ સારી રીતે વાત આવતી હોય છે, એટલા માટે પ્રાસ્તાવિક રીતે જો આપણને ખ્યાલ હોય તો એ સરળ રહે. માટે વાત કરીએ તો પ્રસ્તાવનાની અંદર શું કીધું છે કે ભાઈ, તમારી આસપાસ છે એ વનસ્પતિઓ, પ્રાણીઓ સહિત અનેક સજીવો જોયા હશે, પરંતુ કેટલાક સજીવ એવા પણ છે કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નહીં અને આવા સજીવોને સૂક્ષ્મજીવો કહે છે. ટૂંકમાં સૂક્ષ્મજીવોની વ્યાખ્યા કઈ રીતે બની શકે કે ભાઈ, એવા સજીવો કે જેને નરી આંખે, નરી આંખે એટલે તો કે આપણે સામાન્ય રીતે છે આપણી આંખ વડે સામાન્ય રીતે એને જોઈ ન શકીએ, બરાબર છે? તો એવા એવા જે સૂક્ષ્મજીવો છે, એવા સજીવો છે એને સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. ઓકે, ઉદાહરણ તરીકે તમે જોયું હશે કે ચોમાસામાં ભેજયુક્ત બેર છે અને એ સડી જાય છે અને એની ઉપર રાખોડી અને સફેદ કલરના ધબ્બાઓ જોવા મળે છે. હવે આ વાત છે એ પ્રવૃત્તિ દ્વારા જોઈ શકીએ અને સમજી શકીએ કે ભાઈ, કોઈ બ્રેડ છે એને એક અઠવાડિયા સુધી આપણે પડતર મૂકી રાખીએ તો ભેજ લાગવાના કારણે છે એ ચોમાસામાં એની ઉપર છે એ અમુક પ્રકારની રચનાઓ જોવા મળે. હવે કેવી રચનાઓ જોવા મળે તો એની ઉપર છે એ આ ઊભા ડીસોટા ઉપર છે એ કંઈક ઉપરના ભાગ ઉપર છે એ માથા જેવો ભાગ હોય અને આ જે છે એ સૂક્ષ્મજીવો જ છે, પણ એ કયા પ્રકારના સૂક્ષ્મજીવો છે એ સૂક્ષ્મજીવોની આપણને ખબર છે નહીં, પણ આના પ્રકારો આપણે સમજશું તો આપણને ખ્યાલ આવી જશે કે એ કયા પ્રકારના સૂક્ષ્મજીવો છે. આગળની જે વાત છે એ વાત શેની છે જોઈએ કે ભાઈ, બે પ્રવૃત્તિ આપી છે. હવે બે પ્રવૃત્તિમાં એક પ્રવૃત્તિની અંદર આપણને બગીચાના મેદાનમાંથી છે એ ધૂળ લઈ અને એને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવાનું કીધું છે, અને બીજી પ્રવૃત્તિમાં એમ કીધું છે કે ભાઈ, તળાવમાંથી પાણી લો અને એ પાણી છે એ પાણીને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈને ચકાસો. હવે આ બંને પ્રવૃત્તિની અંદર છે એ સૂક્ષ્મજીવો આપણને જોવા મળશે, પણ એ કેવા પ્રકારના સૂક્ષ્મજીવો છે તો ભાઈ જો વાત કરી છે એ જોઈએ કે ભાઈ, અવલોકન કરતાં ખ્યાલ આવે છે કે ભાઈ, માટી અને પાણીમાં છે એ નાના નાના સૂક્ષ્મજીવો રહે છે. આ માટીમાં અને પાણીમાં નાના નાના સૂક્ષ્મજીવો જોવા મળે છે. જોકે તેને દરેકને સૂક્ષ્મજીવોમાં મૂકી શકાતા નથી. આ સૂક્ષ્મજીવો એટલા નાના હોય છે કે તેને નરી આંખે જોઈ શકાતા નથી. એમાંના કેટલાક જેવા કે બ્રેડ ઉપર ઉગવાવાળી ફૂગ. હવે આપણે અહીંયા પહેલાં જે વાત કરી હતી એમાં જે વાત હતી એ સૂક્ષ્મજીવો બ્રેડ ઉપર જે જોવા મળે હતા એ ફૂગ હતી, અને એ ફૂગ છે એને <clears throat> બિલોરી કાચ વડે જોઈ શકાય છે. કેના વડે? બિલોરી કાચ વડે જોઈ શકાય છે. અને જ્યારે અન્યને છે એ માઇક્રોસ્કોપ વગર છે એ જોઈ શકાતા નથી. આ ફૂગ છે એ બિલોરી કાચ વડે જોઈ શકાય છે, પણ બીજા એવા સૂક્ષ્મજીવો ઘણા છે કે જેને તો કે બિલોરી કાચ વડે જોઈ શકાતા નથી. એને જોવા માટે છે એ માઇક્રોસ્કોપ એટલે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે. હવે વાત આવી છે મુખ્ય વાત કે ભાઈ, સૂક્ષ્મજીવો છે એને કેટલા વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. સૂક્ષ્મજીવોને મુખ્ય ચાર: ફૂગ, બેક્ટેરિયા, પ્રજીવ અને લીલ. આમને છે એ ચાર વિભાગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. યાદ રાખજો, સૂક્ષ્મજીવોને ચાર વિભાગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ઘણા છે એ વાયરસને પણ સૂક્ષ્મજીવ ગણે છે. ખરેખર વાયરસ છે એ સૂક્ષ્મદર્શી હોવા છતાં સૂક્ષ્મજીવો કરતાં ભિન્ન છે. સાહેબ, એવું કેમ કે ભાઈ વાયરસ છે એ સૂક્ષ્મદર્શી છે, નાનું છે, છતાં છે એને સૂક્ષ્મજીવોમાં સમાવેશ કરવામાં આવતો નથી, એને કેમ સૂક્ષ્મજીવોથી અલગ કરવામાં આવે છે? તો જો, તે માત્ર બેક્ટેરિયા, વનસ્પતિ અને પ્રાણીઓ જેવા યજમાન સજીવોના કોષની અંદર પ્રજનન કરે છે અને છે એ એનું જીવન જીવે છે. હવે કઈ રીતે? તો કે સાહેબ, ધારો કે કોઈ વાયરસ છે, હવે કોઈ વ્યક્તિને વાયરલ ઇન્ફેક્શન દ્વારા કોઈ રોગ થયો હોય, તો હવે એ જ્યારે શરદી ઉધરસ થાય અથવા તો કોઈ વ્યક્તિના સંપર્કમાં આવે ત્યારે વાયરસ છે ને એ વાયરસ એક વ્યક્તિથી બીજા વ્યક્તિના શરીરની અંદર જ્યારે પ્રવેશે ને ત્યારે એ જીવંત નથી હોતું. તો જીવંત હોતું નથી. જ્યારે એ પ્રવેશે છે ત્યારબાદ એ વ્યક્તિના શરીરના કોષમાં, એ કોષની અંદર છે એ શું પામે છે? તો કે એ જીવન પામે છે. અને એટલા માટે છે એ સજીવ હોતું નથી, પરંતુ કોઈ વ્યક્તિના, કોઈ પ્રાણીઓના શરીરની અંદર દાખલ થયા બાદ છે એ સજીવ તરીકે વર્તે છે અને ફરી પાછું છે એ સૂક્ષ્મજીવ તરીકે કાર્ય કરે છે, પણ એ સૂક્ષ્મજીવ છે નહીં. સૂક્ષ્મજીવ મુખ્ય ચાર છે: બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલ. આગળની વાત જોઈએ, આગળ શું વાત કરી છે? તો કે ભાઈ વાયરસ છે એની આકૃતિ આપણને આગળ આપી છે. હમણાં બધા જ સૂક્ષ્મજીવોની આકૃતિ તમને બતાવું, પણ જો શું કીધું? તો કે વાયરસ દ્વારા કેટલાક રોગ જેવા કે પોલિયો અને અછબડા જેવા રોગ થાય છે, ઇન્ફ્લુએન્ઝા અને વાયરસ. ઇન્ફ્લુએન્ઝા એટલે બીજું કંઈ નહીં પણ એક પ્રકારનો તાવ છે, બરાબર? એ વાયરલ ઇન્ફેક્શન દ્વારા આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે વાયરલ ઇન્ફેક્શન થયું છે, વાયરલ ઇન્ફેક્શન થયું છે, તો આ એક પ્રકારનો ફ્લૂ છે જે વાયરસ દ્વારા ફેલાય છે. ઉધરસ થવી એ પણ સામાન્ય રીતે વાયરસ દ્વારા થાય છે અને એ વાયરસ દ્વારા ફેલાય છે. પોલિયો જેવા રોગ છે, અછબડા જેવા રોગ છે એ વાયરસ દ્વારા ફેલાય છે. અને વાયરસ દ્વારા મોટા ભાગે કેવા? તો કે ભાઈ ચેપી રોગ ફેલાય છે. ચેપી રોગ છે એ મોટા ભાગે વાયરસ દ્વારા ફેલાય છે. એના પછી બીજી વાત કરી છે ભાઈ ઝાડા અને મેલેરિયા. તો આ ઝાડા અને મેલેરિયા છે એ પ્રજીવ દ્વારા થાય છે, બરાબર છે. બીજું તો કે જ્યારે ટાઇફોઇડ અને ક્ષય જેવા રોગો છે એ બેક્ટેરિયા દ્વારા થાય છે. ઝાડા વિશે, મેલેરિયા વિશે છે એ આપણને બહુ ઝાઝી વધારે અત્યારે ખ્યાલ નથી કે ભાઈ કઈ રીતે છે એ ઝાડા મેલેરિયા થાય છે, ટાઇફોઇડ એટલે શું, ક્ષય એટલે શું, આમના વિશે છે એ જ્યારે વધારે વાત આવશે ત્યારે આપણે વાત કરશું. આગળ ચેપ્ટરમાં છે એ વાત આવશે જ. કયા પ્રજીવથી મેલેરિયા થાય છે એની પણ આગળ વાત આવશે. ટાઇફોઇડ અને ક્ષય વિશે છે એની પણ આગળ વાત આવશે. બેક્ટેરિયા દ્વારા થતા રોગો છે એ ખાલી આપણે અત્યારે જાણકારી માટે ગણ્યા છે. ઓકે, હવે આમાંથી કેટલાક સૂક્ષ્મજીવો છે તમે ધોરણ છ અને સાતમાં અભ્યાસ કરી ચૂક્યા છો. હા, અમુક સૂક્ષ્મજીવો વિશે અભ્યાસ કર્યા છે, જેમ કે ઈસ્ટ વિશે વાત થઈ છે આપણે આગળ કે ભાઈ ઈસ્ટ છે એ કઈ રીતે ઉપયોગી છે. હવે સૂક્ષ્મજીવોની આકૃતિઓ આપી છે, આપણે જરાક જોઈ લઈએ. અહીંયા આપણને સૂક્ષ્મજીવોની વિવિધ આકૃતિઓ આપી છે. જો હવે બેક્ટેરિયા કેવા હોય એ કીધું છે.
તો બેક્ટેરિયા છે એ અલગ અલગ પ્રકારના હોય છે. અહીંયા જો તમને બેક્ટેરિયાની આકૃતિ આપી છે, આ બેક્ટેરિયા છે. આ આ પ્રકારના બેક્ટેરિયાને દંડાણુકાર બેક્ટેરિયા પણ કહેવામાં આવે છે. આનો કોઈ નિશ્ચિત આકાર નથી. ઓકે, આગળની જે વાત કરી એમાં શું કીધું? જો તો કે નીચે ભાઈ તમને લીલ બતાવી છે. હવે લીલની અંદર કયા કયા પ્રકારની લીલ છે? તો ક્લેમિડોમોનસ નામની લીલ છે, સ્પાયરોગાયરા. હવે લીલ છે એ મોટાભાગે પાણીમાં જોવા મળે છે. ઓકે, અને એ એની રચના છે એ સમાન પ્રકારની રચના જો રિપીટ કરે તો એ સ્પાયરોગાયરા પ્રકારની લીલ છે. હવે પ્રજીવની અંદર તો કે અમીબા છે અને બીજી વાત કરી છે એ પેરામિશિયમની વાત કરી છે. હવે અમીબા અને પેરામિશિયમ પણ એક પ્રકારના શું છે? તો કે પ્રજીવ છે. અમીબા અને પેરામિશિયમ વિશે વધારે આગળ વાત આવશે જ. અમીબા વિશે જોકે તમે આગળ અભ્યાસ કરી ગયા છો કે ભાઈ અમીબા છે એ કેવું છે? તો કે એક કોષી છે અને એ પ્રજીવ છે. મોટા ભાગે તળાવમાં જોવા મળે છે. ગરમ પાણી જ્યાં વધારે હોય ત્યાં પણ અમીબા જોવા મળે છે, પણ એ મોટા ભાગે પાણીની અંદર જોવા મળે છે. પેરામિશિયમ પણ મોટા ભાગે પાણીની અંદર જ જોવા મળે છે. આ પ્રજીવની વાત થઈ. એના પછી તો કે ભાઈ ફૂગની વાત છે. કયા કયા પ્રકારની? તો કે ભાઈ ફૂગ છે એમાં એક તો બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ અને એસ્પરજિલસ. આના વિશે ધોરણ આઠની અંદર આગળના ચેપ્ટરની અંદર છે એ વાત આવશે જ કે ભાઈ આ પેનિસિલિયમ છે એ શું કામમાં આવે છે. બ્રેડ મોલ્ડ છે, આપણે હમણાં વાત કરી કે ભાઈ કોના ઉપર? તો કે ભાઈ બ્રેડ ઉપર છે એ ફૂગ ચડી ગઈ છે અને એ આ પ્રકારની ફૂગ હોય છે. મેં તમને કીધું કે ઉપરનો ભાગ ઉપસેલો હોય છે. એસ્પરજિલસ પણ એક પ્રકારની શું છે? ફૂગ છે. ઓકે, આગળની વાત કરીએ. આગળ શું? તો કે ભાઈ હવે આપણને જે આકૃતિ આપી છે એ આકૃતિ કેની છે? વાયરસની આકૃતિ આપી છે. હવે વાયરસનો કોઈ નિશ્ચિત આકાર નથી, પણ આપણને વાયરસ છે એની આકૃતિઓ દર્શાવી છે કે ભાઈ આ પ્રકારે શું હોઈ શકે છે? વાયરસ હોઈ શકે છે. ત્યારબાદ હવે પછીની જે વાત છે એ કે ભાઈ સૂક્ષ્મજીવો છે તો ખરી, પણ એ રહે છે ક્યાં? તો સૂક્ષ્મજીવો છે ને અત્ર તત્ર સર્વત્ર બધી જ જગ્યાએ જોવા મળે છે. સૂક્ષ્મજીવો એક કોષી હોય છે, જેમ કે બેક્ટેરિયા, લીલ અને પ્રજીવો એ બહુકોષી છે. હવે એક કોષી પણ હોઈ શકે અને બહુકોષી પણ હોઈ શકે. એટલે એક કોષ, મેં તમને અમીબા વિશે વાત કરી તો એક કોષી છે, એ ફક્ત એક જ કોષનું બનેલું છે. જ્યારે બહુકોષી છે, એક કરતાં વધારે કોષ છે. જો અમુક પ્રકારના સૂક્ષ્મજીવો છે એ બહુકોષી છે. તે બર્ફીલી ઠંડીથી ગરમ પાણીના ઝરામાં, જો ખૂબ જ ઠંડી જગ્યા અને ગરમ પાણીમાં પણ હોઈ શકે. હવે રણમાં પણ હોઈ શકે અને દલદલવાળી જમીનમાં પણ હોઈ શકે. મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ સૂક્ષ્મજીવો હોય છે અને કેટલાક સજીવો છે એ અન્ય સજીવો પર આશ્રિત હોય છે, જ્યારે કેટલાક છે એ સ્વતંત્ર રૂપે જીવે છે. હવે મેં તમને સૂક્ષ્મજીવોમાં વાત કરી એમ મેં વાયરસની વાત કરી તો એ બીજા સજીવો ઉપર આધાર રાખે છે. પછી અમુક બીજા સજીવો છે એ પણ અન્ય ઉપર આધાર રાખે છે. પ્રજીવ પણ મોટાભાગે બીજા સજીવો ઉપર આધાર રાખે છે અને અમુક સજીવો એવા છે કે જે પોતાના આધારે શું કરે છે? તો કે પોતાનું જીવન જીવી શકે છે. તો સૂક્ષ્મજીવો બધી જ જગ્યાએ છે. આપણે એવો પ્રશ્ન થાય કે ભાઈ સૂક્ષ્મજીવો ક્યાં ક્યાં? તો ભાઈ શૂન્ય અવકાશમાં હોઈ શકે છે. તો હા, સૂક્ષ્મજીવો ત્યાં પણ હોઈ શકે છે. ગરમ જગ્યાએ, ઠંડી જગ્યાએ, જ્વાળામુખીના મુખમાં પણ અત્યાર સુધી એવું સાબિત થયેલું છે કે ભાઈ જ્વાળામુખી એટલી ગરમી હોવા છતાં ત્યાં પણ સૂક્ષ્મજીવો રહી શકે છે.
આગળની વાત શું કરી છે કે ભાઈ સૂક્ષ્મજીવો અને આપણે. હવે સૂક્ષ્મજીવો આપણા જીવનમાં છે ને એ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે. જે આપણને એમ થાય કે સર સૂક્ષ્મજીવો તો નુકસાનકારક જ હોય, ના, કેટલાક સૂક્ષ્મજીવો આપણા માટે કેવા છે? લાભદાયક પણ હોય છે, કેટલાક હાનિકારક અને રોગકારક હોય છે. એટલે સૂક્ષ્મજીવો આપણા માટે ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. માટે શું કહીએ તો એટલે તો કીધું છે કે ભાઈ ચેપ્ટરનું નામ જ આપણને ખબર છે, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. હવે એના પછીની જે વાત છે એમાં એમ કીધું છે ઉપયોગી સૂક્ષ્મજીવો, એ ફાયદાકારક સૂક્ષ્મજીવો જે આપણે જરૂરી છે. તો શું કીધું છે તો કે ભાઈ બ્રેડ, દહીં બનાવવા માટે છે એ સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. પ્રાચીન કાળથી જ છે એ દારૂ, આલ્કોહોલ બનાવવા માટે કેનો ઉપયોગ થાય છે? સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. આગળની વાત જો શું કીધી છે તો કે પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે કાર્બનિક કચરો, શાકભાજીની છાલ, પ્રાણીના અવશેષનું વિઘટન છે એ બેક્ટેરિયા દ્વારા બિનહાનિકારક ઉપયોગો ઉપયોગી પદાર્થમાં ફેરવવામાં આવે છે. પહેલાં ચેપ્ટરમાં આપણે વાત કરી હતી કે ભાઈ સેન્દ્રિય પદાર્થો બનાવવા માટે, ખાતર બનાવવા માટે, કુદરતી ખાતર બનવા માટે છે એ વિઘટકો. હવે એ વિઘટકો કોણ હતા? તો કે સૂક્ષ્મજીવો જ હતા. આ સૂક્ષ્મજીવો છે એનું વિઘટન કરી અને શું કરે છે તો કે ઉપયોગી પદાર્થો બનાવે છે. અને બેક્ટેરિયાનો ઉપયોગ છે એ ઔષધ બનાવવા, કૃષિ ક્ષેત્રે નાઇટ્રોજનના સ્થાપન અને જમીનની ફળદ્રુપતા વધારવા માટે થાય છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા નામની મેં તમને વાત કરી હતી કે એ કેના માટે? તો કે ભાઈ જમીનની ફળદ્રુપતા વધારવા માટે, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે ઉપયોગી થાય છે. આગળની વાત શું કરી છે જોઈએ. હવે એના પછીની જે વાત છે એ ઉપયોગ જ છે. શું કીધું છે તો ભાઈ દહીં અને બ્રેડ બનાવવા. જો હું કીધું આગળ જોઈએ કે ભાઈ તમે ધોરણ સાતમાં અભ્યાસ કરી ચૂક્યા છો કે દૂધનું દહીંમાં રૂપાંતર બેક્ટેરિયા દ્વારા થાય છે. મેં મારા મમ્મીને હુંફાળા દૂધમાં થોડુંક દહીં ભેળવતા જોઈ, જેનાથી તે દહીં જામી જાય છે અને મને આશ્ચર્ય થયું કે ભાઈ આવું કેમ થાય છે, કે દહીં કેમ બની જાય છે દૂધમાંથી? તો એના વિશેની વાત આગળ જોઈએ. દહીંમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે, પરંતુ જેમાંથી લેક્ટોબેસિલસ નામના છે ને બેક્ટેરિયા એ મુખ્ય કામ કરે છે અને એ દૂધને કેમાં? તો કે દહીંમાં પરિવર્તન કરે છે. હવે આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે એ દૂધનું કેમાં રૂપાંતર કરે છે? તો કે દહીંમાં રૂપાંતર કરે છે. તે દૂધમાં વૃદ્ધિ પામે છે. હવે આ બેક્ટેરિયા છે ને એ દૂધમાં વૃદ્ધિ પામે છે અને એને દહીંમાં રૂપાંતર કરે. બેક્ટેરિયા ચીઝ, અથાણું તેમજ અનેક ખાદ્ય પદાર્થોને ઉત્પાદન બનાવવા માટે છે એ ઉપયોગી થાય છે. ચીઝ બનાવવા માટે, અથાણું બનાવવા માટે પણ બેક્ટેરિયા ઉપયોગી છે. રવા, ઈડલી, ભટુરે વગેરે વગેરેની અંદર એક મહત્ત્વપૂર્ણ સંઘટક તરીકે કામ કરે છે. આથો લાવવા માટે બેક્ટેરિયા. આથાવાળા દરેક પદાર્થો છે, આપણે ખબર છે કે ભાઈ આથો લાવવા માટે એને ઝાઝો સમય સુધી પડ્યું રહેવા દેવામાં આવે છે. તો એ પડ્યું રહેવા દેવા માટે શું કારણ છે કે ભાઈ એને કેમ પડ્યું રહેવા દેવામાં આવે છે? તો કે એ બેક્ટેરિયા છે એની અંદર વૃદ્ધિ પામે છે અને આથો લાવે છે. એટલા માટે ચોખાની ઈડલી અને ઢોસાના ખીરામાં પણ આથવણ માટે બેક્ટેરિયા અને યીસ્ટ શું છે? મદદપૂર્ણ છે. યીસ્ટ આપણે સાજીના ફૂલ કહીએ છીએ ને, એ એક પ્રકારની તો કે યીસ્ટ જ છે. અને કેના માટે? તો કે ભાઈ એ આથો લાવવા માટે મદદરૂપ થાય છે. જો એક વાત આગળ કરી છે પ્રવૃત્તિમાં કે અડધો કિલો લોટ લો અથવા મેંદો લો, એમાં થોડી ખાંડ ઉમેરો અને એને શું કરો તો કે ચપટી પાવડર, યીસ્ટ પાવડર નાખી અને ભેળવી અને કણક બનાવો. બે કલાક પછી જો કે શું થાય તો કે ભાઈ ફૂલેલો મેંદો, મેંદો ફૂલી ગયો. તો આ શું થયું તો કે ભાઈ આથવણની પ્રક્રિયા થઈ અને આ આથવણની પ્રક્રિયા થઈ અને શું જોવા મળ્યું તો કે ભાઈ એની અંદર છે એ શું થઈ ગયું તો કે ભાઈ બેક્ટેરિયા છે એને વૃદ્ધિ પામી લીધી અને એટલા માટે છે એ મેંદો શું થયો, ફૂલી ગયો. અને એમાંથી યીસ્ટ છે એને ઝડપથી પ્રજનન કરી અને એક કરતાં વધારે એની સંખ્યા વધારી, કારણ કે એક એક યીસ્ટમાંથી છે એનું બહુગુણન થાય છે અને ઝડપથી છે એ વધે છે. એટલા માટે તો કે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, એટલા માટે એ ફૂલી જાય છે અને મેંદાના લોટનું કદ વધારી દે છે. એટલા માટે બ્રેડ, પેસ્ટ્રી અને કેક બનાવવા માટે છે એ બેકિંગ ઉદ્યોગની અંદર છે એ કોણ તો કે યીસ્ટ છે એ મહત્ત્વપૂર્ણ કામ કરે છે. ઓકે, તો આજે આપણે જે વાત કરી એની અંદર ઘણી બધી વાતો કરી લીધી આપણે કે ભાઈ સૂક્ષ્મજીવો શું છે, સૂક્ષ્મજીવોના પ્રકાર શું છે, સૂક્ષ્મજીવોને આપણે જોયા, એ સૂક્ષ્મજીવો છે એ કઈ રીતે ઉપયોગી થાય છે એ વાત કરી. હવે પછીની જે વાત છે ને એ વાત આવશે સૂક્ષ્મજીવોનો વ્યાપારી ઉપયોગ, અને આ વ્યાપારી ઉપયોગ વિશે છે એ આપણે આગળના લેક્ચરમાં વાત કરશું. આશા રાખું કે તમને બધાને આ લેક્ચરમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે અને ભવિષ્યમાં પણ તમે આમાંથી શીખશો. એટલા માટે વિડીયોને લાઇક કરજો તથા તમારા જ મિત્રોને, તમારા જ મિત્રો છે એમને શેર કરજો અને ઉપયોગી થાય એવી રીતે આમાંથી શીખજો. ધન્યવાદ.